Mahadev હર મિત્રો, આજે આપણે આણંદપુર આણંદપુર ગામમાં આવેલા છીએ. મિત્રો, અહીંયા એક અનંતેશ્વર મહાદેવ આવેલા છે અને બહુ પૌરાણિક મંદિર છે, જે મારા વિડીયોમાં મૂક્યું છું મેં. આ મંદિર એટલું બધું પૌરાણિક અને જૂનવાણી છે કે તમે મંદિરની બાંધણી અને બધું જોઈને તમે કલ્પના કરી શકશો કે આ કેટલા વર્ષો પહેલાંનું મંદિર હશે ને હું તો કહું હજારો વર્ષ પહેલાંનું મંદિર હશે. અને લોકવાયકાઓ તો એમ કહે છે કે અહીંના લોકલ લોકો એમ કે ભાઈ બાબરા ભૂતે એક રાતમાં બનાવ્યું હતું મંદિર આ. અને આ મંદિરમાં તમે જે શિવલિંગ જોશો એટલે તમને કાયદેસર શિવલિંગ જોઈને તમને કેદારનાથનું જે શિવલિંગ છે એવું જ લાગશે તમને. કેદારનાથમાં જે શિવલિંગ છે એ થોડુંક આકારમાં મોટું છે અને આ આકારમાં નાનું છે. અને વર્ષો જૂની આ બધી બાંધણી છે. મેં બધો મારો વીડિયો મૂકેલું છે, આપ જોઈ શકશો. અને જે અહીંયા જે મંદિર છે એમની સામે એક રામજી મંદિર છે, ત્યાં ભગવાન શ્રી કૃષ્ણની કાળિયા ઠાકરની સ્થાપના છે. એ સ્થાપના અહીંના લાધા મહેતાએ બ્રાહ્મણે કરેલી હતી. અને અહીંયા આજુબાજુમાં જે પહેલાં જૂનવાણી બધી ધર્મશાળાઓ હતી એ લાધા મહેતા બ્રાહ્મણ હતા એણે બંધાવેલી હતી. જોકે હવે તો બધું જર્જરિત થઈ ગયું, હવે કોઈ એવું વસ્તુ દેખાતું નથી બહુ. પણ એકવાર આ મંદિરમાં દર્શનનો લાભ લેવા જેવો છે. તમને કાયદેસર એવો અહેસાસ થશે કે હું આ કેદારનાથના મંદિરના જે શિવલિંગ છે એના દર્શન કરી રહ્યો છું. બહુ જ પૌરાણિક છે, વીડિયો મૂકેલો છે, એની બાંધણીની કોતરકામની તમે જોજો, જોવા જેવું છે. Mahadev હર.